નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
નિકોલની વિશાલા લેન્ડ પાર્ક હોસ્પિટલ નિકોલની વિશાલા લેન્ડ પાર્ક હોટલમાં welcome drink અને ભોજન માણ્યા બાદ જાનૈયાઓ અને કન્યા પક્ષના સોથી વધુની તબિયત લથડી. જાનૈયાઓ અને યુવતી પક્ષના લોકો જમીને પરત ફરી રહ્યા હતા અને અચાનક સંખ્યાબંધ લોકોની તબિયત લથડી હતી. અમદાવાદમાં લગ્ન પ્રસંગમાં સૌથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. તમામને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતા અહેવાલ પ્રમાણે રાજપીપળાથી હિમાંશુ ભાવસાર પરિવાર સાથે જાન લઈને અમદાવાદ આવ્યા હતા. અમદાવાદના નિકોલ વિસ્તારમાં વિશાલ લેન્ડ પાર્ક હોટલ અને બેન્કવેટમાં ઉતારો હતો અને ત્યાં જ લગ્નની વિધિ થઈ હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.